સુરતમાં પાવર ગ્રીડ કંપની દ્વારા નંખાતી 765 કેવીની નવી વીજ લાઇન સામે ખેડૂતોએ વિરોધનો સૂર વ્યક્ત કર્યો છે. નવી વીજ લાઇન નાખવાથી પર્યાવરણ અને ખેતીને નુકસાન થવાના ડરથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના 100થી વધુ ગામોના ખેડૂતો વિરોધમાં ઉતર્યા છે. વિવિધ બેનર સાથે વીરપોર ગામે ખેડૂત સમાજ અને ગ્રામજનોએ વીજ લાઇનનો વિરોધ કર્યો હતો. હાથમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને ખેડૂતો આ મામલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા.
કે આ પાવર ગ્રીડની જે 765 કેવીની મહાકાય મહાકાય લાઈન અમારા ખેતરમાંથી પસાર થવાની છે, એ અમે પસાર થવા દઈશું નહીં. તમારે જોઈએ તેને અંડરગ્રાઉન્ડ લઈ જાઓ કાં પછી તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ તો અમને વાંધો નથી. અને અમારા ખેતરમાંથી જો પસાર થશે તો એ જમીન સંપાદનના કાયદા હેઠળ જ પસાર થશે, જેથી કરીને અમારું જે જમીનનું ડિવેલ્યુએશન છે એ અમને મળી શકે.
ખેડૂતોને પૂછ્યા વગર પાવર લાઇન લગાવી દેવાની ગતિવિધિને કારણે હવે ખેડૂતો પણ પાવર ગ્રીડની મનમાની સામે લડી લેવાના મૂડમાં છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.